આવનારી લોકસભાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીની કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની જાહેરાત થઈ ચૂકી છે. આ મામલે અમારી સાથે ઉપર વાત કરશે ગોપાલભાઈ ઇટાલિયા, જે નેશનલ જોઈન્ટ સેક્રેટરી છે આમ આદમી પાર્ટીના. ગોપાલભાઈ, આ ગઠબંધનને કઈ રીતે આપ જોઈ રહ્યા છો અને કેટલો ફાયદાકારક રહેશે આમ આદમી પાર્ટી માટે?
ખૂબ જ ઉત્સાહ વધારનારા, કાર્યકર્તાઓનું મનોબળ ઊંચું કરનારા અને મનમાં આમ ઉર્જા ભરી દેનારા સમાચાર આજે મળ્યા છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે એક સરસ મજાના પોઝિટિવ માહોલમાં ગઠબંધન થયું છે. ગુજરાતની વાત કરીએ તો ભરૂચ અને ભાવનગર બે લોકસભામાં સંયુક્ત ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીના ઉમેદવારની પસંદગી થઈ છે. ખૂબ ખુશીના સમાચાર છે અને હવે મને પૂરો વિશ્વાસ છે કે ભાજપની હારવાની શરૂઆત ભરૂચ અને ભાવનગરથી થશે.
ભરૂચની જો વાત કરીએ, ત્યાં કોંગ્રેસના જે અહેમદ પટેલના દીકરા અને દીકરી પર દાવો કરી રહ્યા હતા અને ચૂંટણી લડશે અને જો આમ આદમી પાર્ટીને આ સીટ આપવામાં આવશે તો એ વિદ્રોહ પણ કરશે એવી પણ એમને જાહેરાત કરી હતી, તો એને વિશે શું કહેવું છે?
આજે જે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ દિલ્હીમાં થઈ એમાં કોંગ્રેસ પક્ષના માનનીય નેતા મુકુલ વાસનિક સાહેબે એવું કહ્યું કે કોંગ્રેસ પક્ષનો એક એક કાર્યકર્તા, નિષ્ઠાવાન કાર્યકર્તા, સંનિષ્ઠ કાર્યકર્તા આ નિર્ણયની સાથે ઊભો રહેશે એવો એમને વિશ્વાસ છે. મને પણ એવો વિશ્વાસ છે, સૌને એવો વિશ્વાસ છે કે આ જે ગઠબંધન છે, આ જે લડાઈ છે બે હજાર ચોવીસની, એ કોઈ વ્યક્તિ માટે નથી, કોઈ પાર્ટી માટે નથી, કોઈ એક વ્યક્તિને ટિકિટ અપાવવા માટે કે કોઈ એક વ્યક્તિની ટિકિટ નહીં મળવા દેવાની લડાઈ નથી. ચંદીગઢની અંદર ખુલ્લેઆમ ભાજપે વોટની ચોરી કરી, દાદાગીરી કરી, ગુંડાગીર્દી કરીને કેમેરાની સામે કરી. ભારતની અંદર લોકશાહી ખતરામાં છે. લોકશાહી જ નહીં વધે તો કોણ ચૂંટણી લડી શકવાનું છે? એટલે આ લડાઈ પોતાની વ્યક્તિગત ઈચ્છા, અપેક્ષા કે મહત્વાકાંક્ષા કરતાં પણ વધારે ભારતનું સંવિધાન અને ભારતની લોકશાહી બચાવવાની છે. એટલે હું એવી આશા રાખું છું, મને વિશ્વાસ પણ છે કે કોંગ્રેસ પક્ષના તમામ નેતાઓ, કાર્યકર્તાઓ, આમ આદમી પક્ષના તમામ નેતાઓ, કાર્યકર્તા ખૂબ સાથે મળી લોકશાહી બચાવવા માટે થઈ અને સંયુક્ત ઉમેદવારને વિજયી બનાવવા માટેની બધા પોતાનું યોગદાન આપશે.
ગોપાલભાઈ, વાત એ છે કે ફૈઝલ પટેલ અને જે એમના જે બેન છે અહેમદ પટેલ, જે કે કોંગ્રેસના બહુ સિનિયરના મોટા લીડર રહ્યા છે, તો આ બંને જણાએ કન્ટિન્યુ આ સીટને લઈને અંદરનો ઝઘડી પણ રહ્યા છે અને હવે જ્યારે કોંગ્રેસે જાહેરાત તો કરી દીધી છે ગઠબંધન એના આપને આ સીટ આપી દીધી છે, ત્યારે સવાલ એ જ થાય છે, જો આ લોકો કોઈ પ્રકારનો વિદ્રોહ કરે તો શું તમારા કેન્ડિડેટને કોઈ નુકસાન થશે ખરો?
અત્યારે તો ભારતની લોકશાહીને નુકસાન જઈ રહ્યું છે, એટલા માટે તો ગઠબંધન કર્યું છે. તો અમે એવી આશા રાખીએ કે નાની મોટી વાતોથી ઉપર ઉઠીને બધા જ લોકો ગઠબંધનને, ઇન્ડિયા ગઠબંધનને સપોર્ટ કરશે. કેમ કે આ વ્યક્તિગત પ્રશ્ન નથી. ચંદીગઢમાં ખુલ્લે આમ શું થયું? વોટની ચોરી થઈ, કેમેરાની સામે જોતા જોતા વોટની ચોરી કરવામાં આવી, સુપ્રીમ કોર્ટે અંદર હસ્તક્ષેપ કરી અને ન્યાય અપાયો. અત્યારે પ્રશ્ન એ છે, એ બેન હોય કે ફૈઝલભાઈ હોય કે ચૈતરભાઈ હોય કે હું કોઈ પણ હોય, પ્રશ્ન એ છે કે લોકશાહી વધશે તો તમે આવતી ચૂંટણી લડશો ને. લોકશાહી જ નહીં વધવા દે ભાજપવાળા, ખુલ્લેઆમ વોટની ચોરી દાદાગીરી થશે તો કઈ ચૂંટણી લડી શકશો? એટલે લોકશાહી બચાવવા માટે બંને પક્ષો વિચારધારાથી સાથે આવ્યા છે એક સંયુક્ત મુદ્દા ઉપર, તો બધાએ એને સહયોગ આપવો જોઈએ. નાની મોટી નારાજગીને અહીંયા કોઈ સ્થાન નથી, એટલા માટે કે પ્રશ્ન દેશ બચાવવાનો છે, ભારતની લોકશાહી બચાવવાનો છે. એટલે હું આશા રાખું છું કે ભરૂચના કોંગ્રેસ પક્ષના તમામ નેતાઓ, કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, અમે એમનો આભાર માનીએ છીએ આમ આદમી પાર્ટી વતી અને એમને વિનંતી કરીએ છીએ કે હવે આપણે બધા સાથે મળી અને આ લડાઈ લડવાની છે.
ભાજપને ટક્કર આપશી આપી શકશે આ ગઠબંધન?
ટક્કર નહીં, ઘર ભેગા કરશે. ટક્કર તો ચાલુ જ છે. આજના નિર્ણયથી તો હવે ભાજપ ઘર ભેગું થશે ને આખા દેશમાં ભાજપની હારવાની શરૂઆત ગુજરાતથી જ અને ભરૂચથી જ થશે.
ભાજપ તો ચારસો સીટનો દાવો કરી રહી છે.
જીતવાના જ છે તો ચારસો નો શું કામ? પાંચસો બેતાલીસ નો દાવો કરી દેવો હતો ને, સો સીટો શું કામ બાકી રાખે છે? દાવો જ કરવો છે ને, બધો દાવો કરી દેવો જોઈએ. એનો મતલબ એમ કે એમનો દાવો જૂઠો છે. ભાઈ, વિશ્વની સૌથી મોટી કહેવાતી પાર્ટી છે, નરેન્દ્રભાઈ વિશ્વગુરુ બની ગયા છે, અમિત શાહ વિશ્વ નેતા બનવાની લાઈનમાં ઊભા છે, આટલું બધું એમનું વૈશ્વિક કક્ષાએ કદ વધી ગયું છે, ચારસો નો શું કામ દાવો કરો? પાંચસો પાંચસો નો દાવો કરી દો, બધી અમારી છે. જૂઠા દાવાઓ છે, એમના દાવાની હવા નીકળી જશે આ ચૂંટણી પછી. આજનો જે નિર્ણય છે એ ભાજપની ઊંઘ ખરાબ કરવા માટે પૂરતો છે, બાકી અમે મહેનત કરી રહ્યા છીએ.
ગોપાલભાઈ ક્યાંથી લડશે? સુરત ગુજરાતની છવ્વીસ સીટમાંથી ક્યાંથી લડશે? એક તો થઈ ગઈ, ચોવીસ પચીસ રહી છે.
નહીં, ગોપાલભાઈનું કોઈ હજુ નિર્ણય થયો નથી, નિર્ણય થશે તો તમને બતાવશું.
ચર્ચા છે સુરતની સીટ પરથી ગોપાલભાઈ આવશે.
ચર્ચા તો હાલ્યા જ કરવાની છે, ચર્ચાનો કોઈ અંત નથી, પણ ફાઇનલી જે કાંઈ નિર્ણય આવશે એ તમારા જ માધ્યમથી ગુજરાતના લોકોને જણાવશું.
ઈચ્છા ખરી?
રાજકારણમાં આવ્યા જ એટલા માટે છીએ, ચૂંટણી લડીએ, જીતીએ અને જનતાનું સારું કામ કરીએ. ઈચ્છા નહીં હોવાનો કોઈ પ્રશ્ન જ નથી, ઈચ્છા બારે માસ હોવાની. પણ એનો મતલબ એવો નથી ગમે તે ચાલુ ગાડીમાં ચડી જવું. સમય, સંજોગ, પરિસ્થિતિ, પાર્ટીના નિર્ણય બધું જોવું પડે. તો સમય, સંજોગ, પરિસ્થિતિ યોગ્ય વ્યાજબી હશે ને પાર્ટીનો આદેશ હશે તો ગોપાલભાઈ લડશે, કેમ નહીં લડે? હાવ અંગૂઠાછાપ માણસો સરકારમાં બેઠા છે તો કમસે કમ હું તો અસલી ડિગ્રી વાળો ગ્રેજ્યુએટ છું, હું તો લડવાને પાત્ર માણસ છું. પાર્ટી કહેશે તો લડશું, ના પાડશે તો મહેનત કરશું.
તો ભાજપ આ ગઠબંધનને ક્યાંય ને ક્યાંક સ્વીકાર નહીં કરશે.
ભાજપવાળાને તો ગામે સ્વીકાર નથી કરતું, એ તો જાનમાં કોઈ જાણે નહીં, વરનો ફુવો હું જેવી વાત છે. આ આખી ચૂંટણી જે છે એ ભાજપ અને જનતાની વચ્ચે લડાઈ રહી. જનતા છે એ ઇન્ડિયા સાથે છે, ભાજપ છે એ ઇન્ડિયાનું વિરોધી છે. મને વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં જનતાનો વિજય થશે, ઇન્ડિયાનો વિજય થશે, સંયુક્ત ગઠબંધનના ઉમેદવારોનો વિજય થશે.
તો બિલકુલ આપે સાંભળ્યું ગોપાલભાઈ ઇટાલિયા, જે આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી છે, અને આજે ગઠબંધનની જાહેરાત થઈ છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે, જે પાંચ રાજ્યોની લોકસભાની ચૂંટણી થવાની છે અને જાહેરાત જે થઈ છે એને લઈને એમની પ્રતિક્રિયા આપી હતી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.